પાણી પીવાનું
જો મિત્રો, શાકભાજીનું બિયારણ લાવે છે તો શાકભાજી રોપવાનું ચાલુ છે.
મારી ચાલુ પડી જા.
જો આ છે બિયારણ, ડુંગળી છે, ટામેટા છે, જો રીંગણ છે.
મીડિયા વાળો ચાલુ પડી ગયા.
જો આ ગોટ કરી દીધો છે અને
સુરત ના
ત્યાં રોપવાનું છે ધરું. જો આ બાજુ રેંગણી રોપવાનું ચાલુ છે.
દૂધ વગર મને દૂધ લેવા ગયા તાર કોણ તો બારી ગઈ.
ફૂલગોબી.
પાસે દૂધ કે હવે દૂધ જ નહીં હે.
ફૂલગોબી છે, જો ફૂલગોબી રોપવાનું ચાલુ છે.
ફોન કીધો તો પણ
તારો કોની ગયા?
ખાવત જા કાન
બાજુ બટાકા છે.
ચલો લે તેરા મારા લે
જો મિત્રો,
અમરો આ ગળી વાળા પૂરી ન્યસ જલ્દી.
પૂરો ને
આ સાઈડ સરખું કરી દીધું છે રોપવા માટે.
ચાલો ચાલો ચાલો.
જો
લાવે લાવે કરી કરીને હાથ તો એટલે ને લાવે.
હા હા તો રહેણા માટે નહીં લાવી ગયું.
પાણી અહીંયા રીંગણી હોળે નક્કી કરી લેવડા.
મોટી મોટી થેલી હાથ તો એમ કરે બાર મોટી થેલી આવતી હતી, પણ મેં ગજી ફાટી ત્યાં બેકાર માર તાવને એક તાવની લીધું
જો મંકડો, આ બાજુ લસણ આવેલું છે,
હા પેર ધવડા ને સૂર્યા માતા દસ રહી ગયું.
એમ કરીને મને કાલમાં હોય કે
તુવર છે આ બાજુ, આ બાજુ ભીંડાળું છે, વાલોર છે,
તમારે ક્ષેત્ર નહીં પડી ગઈ.
હા, શું કરે ખેતર, શું કરે ને અહીંયા અમે શું કરે?
દૂધી છે,
આ રોગ શું કરી ગયો પૈસા પૂરી લાવી.
મરચી છે, ટમાટર છે. આ બાજુ રતાડાનો છોડ છે. જો
આમાં થઈ ગયું. આ ગધેડી ને ખાઈને રહેતી છે રાત ચડે
જો મિત્રો, મરચાં પાકી ગયા છે.
આને મામા કરે પાછી નીકળી ગઈ રાવણ તે અને કોદાળી કઈક કરી આલા છે મેં
જો આ બાજુ હળદર વાયેલી છે. અને જો મિત્રો, દૂધી લાગી છે. જો કેટલી મોટી દૂધી છે.
ગાલે ગાલે ખાલી હતું.
અને જો મિત્રો, આ બાજુ એક મરચી છે અને કેટલા બધા મરચાં લાગ્યા છે. જો બહુ જ મરચાં લાગ્યા છે. અને આ બાજુ આદુ વાયેલું છે. જો આદાની ખેતી કરેલી છે. જો મિત્રો, આદુ આદુ લાગી ગયું છે. જુઓ,
મેં મોદી કિંતા ઉલટી ખાન ખા. મૂળો મન્નાર અવારે રોટા કિંદે તા લગતા તે એ તો
તો મિત્રો, તમે પણ આવો તમારા ખેતરમાં સારી શાકભાજી ને સારું ખાવું જોઈએ, સારું ખાવું જોઈએ.
કે ગાડી હલો.
જો આ બાજુ રીંગણ વાયેલા છે.
ના
એ એમ કાલ એમ કે એમ કાલ
એ
એમ જ કરી દઈએ.
એમાં હા એમાં શું કરે?
લાંબા પડે દેખાતો નહીં તમે.
એટલે હું કહે પાણી એમ રહે એનું પાણી.
તો મોટા એની ઓળખી ચોપડે.
જય માતાજી મિત્રો.